નખત્રાણાના મોટી વિરાણી મફતનગર વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી પીવાના પાણીની સમસ્યા છે. આ વિસ્તારમાં લાઇન ન હોવાના કારણે લોકોને ટેન્કરથી પાણી પૂરું પાડવું પડે છે, પરંતુ ચોમાસાના કારણે રસ્તા બગડી ગયા હોવાના કારણે ટેન્કરવાળા ભાવ વધારી દીધા છે અને લોકો હેરાન પરેશાન થયા છે. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા મોટી વિરાણી મફતનગર ભૂતરાય વિસ્તારમાં વર્ષોથી 150થી 200 જેટલા પરિવાર રહે છે. છેલ્લા 8 મહિનાથી વોટર સપ્લાયનું પીવાનું પાણી ન આવતા આ વિસ્તારના રહેવાસીઓને પાણીના ટેન્કર મંગાવવા પડે છે. હાલ ચોમાસામાં રસ્તાઓ ખરાબ થઈ ગયા હોવાના કારણે ટેન્કરો આવવા માટે ભાવ લેતા હોય છે અને વધુ ભાવ વધારી દીધા છે. પરિણામે લોકોને આર્થિક રીતના મોટો ફટકો પડ્યો છે. ખાસ કરીને આજરોજ AAMTAK TV ન્યૂઝના માધ્યમથી આ વિસ્તારની મુલાકાત લેતા પરિસ્થિતિ ખૂબ અસહ્ય બની હતી તે વાત જોવા મળી હતી. તાત્કાલિક અસરથી નગરપાલિકા દ્વારા આ ઉપરોક્ત વિસ્તારમાં પાણીના ટેન્કરો સમયસર મળે અને પાણીની નવી લાઇન નાખવામાં આવે તેવી પણ માંગ ઉઠવા પામી છે. સાથોસાથ આંગણવાડી વિસ્તારમાં પણ તમામ મકાનોમાં પાણી ભરાય છે, રોડ રસ્તાઓ તૂટી ગયા છે. પંચાયતને લેખિત અને રજૂઆત કરવા છતાં કોઈ સાંભળતું નથી. પરિણામે આજે જ્યારે AAMTAK TV ન્યૂઝની ટીમે મુલાકાત લીધી ત્યારે જે ચિતાર જોવા મળ્યો તો ચિતાર ખૂબ દુઃખદ હતો. તાત્કાલિક અસરથી યોગ્ય કરે તેવી માંગ ઉઠવા પામી છે.
અમે આ મોટી વિરાણીના મફતનગર એટલે કે ભૂતરા એરિયામાં રહીએ છીએ ને આજે લગભગ મને અહીંયા કને આ 14 મહિના થયા અહીંયા કને રહેવા આવે. તો પહેલાં શરૂઆતમાં 2 મહિના પાણી એમ કે સારું આવતું હતું, પણ અત્યારે લગભગ એના પછી 8 મહિના જેવું થયું પાણી આવે ને ના આવે તો અઠવાડિયું અઠવાડિયું સુધી પાણી આવતું જ નથી. ને અત્યારે અમારે ગયા વર્ષે પણ એટલું અહીંયા અમારા ઘરની બાજુમાં પાછળની સાઈડમાં બધે પાણી ભરેલું હતું, કોઈના ઘરમાં પાણી ભરી ગયું હતું, 4-4 દિવસ ત્યાં એ લોકોને પાણીમાં બેઠા હતા. ને નથી રોડનો કોઈ નિકાલ થતો, નથી રોડ બનતા, નથી કોઈ ગટર લાઈનનું કર્યું તો અત્યારે વળી પાછા ગઈકાલે જ જેસીબીથી ખોદી ને પાછા પાણીના નિકાલ માટે પાઇપ નાખ્યા છે, પણ હજી પૂરને નાખ્યું છે તો હજી એનું કોઈ કાંઈ એનું નથી. હવે નીકળીએ નાના છોકરાને ભણવા મૂકવા જવાના, હમણાં પણ 4 દિવસ સતત પાણી ભરેલું હતું, તો બધા બિચારાને કોઈના ઘરમાં ટાંકો હોય ન હોય તો અત્યારે એ પાણી ભરવા ક્યાં જાય? ને ટાંકા જ ન હોય તો બિચારાને ઘરમાં વાપરવા, નાવા ધોવાનું તો અલગ વાત છે, પણ વાપરવા ઘરમાં તો જોતું જ હોય ને પાણી. તો હવે એ પાણીનું થાય નિકાલ એના માટે કંઈક કરો, રોડ રસ્તાનું કરો, પછી રોડ બની જાય પાકા એના માટેનું કંઈક કયો કે કરે. અમારે બધેને અરજી લખીને પણ અમે આપી છે પંચાયતમાં, પણ હજી કાંઈ થયું નથી. બહુ ફોટા નાખ્યા મેં જ્યારે, ત્યારે અમારા છોકરાએ નાખ્યા, પછી એ બાજુવાળાએ નાખ્યા, ત્યારે છે તે કાલે વળી જેસીબીથી ખાડા ખોદીને પાઇપ નાખી ગયા છે, પણ હજી ક્યારે બનશે એનું કાંઈ ખબર નથી. હા બેન થઈ જશે, હા બેન થઈ જશે, હા આવશે, પણ ક્યારે આવશે? પાણીનું કાંઈ નથી ને નથી રોડ રસ્તાનું કાંઈ.
શું કહેવા માંગો છો તમે?
અમારે અહીંયા મફતનગર છે, નાની વિરાણી છે. લગભગ આમ તો 8 મહિના 6 મહિના જેવા થયા. પાણી તો સમરો પ્રોબ્લેમ ઘણો રહે છે પાણીનો ને 15 દિવસ થયા પાણી બિલકુલ નથી આવતું. ગ્રામ પંચાયતને ઘણીવાર જાણ કરી છે, માથે સાહેબને ઘણીવાર ફોન કર્યા છે કે રૂબરૂ જઈને વાત કરી છે. સાહેબ કે 2 દિવસમાં આવી જશે, માથેથી પ્રોબ્લેમ છે, માથેથી પ્રોબ્લેમ છે. ગ્રામ પંચાયત દ્વારા એ અમારા સદસ્ય છે કાનજીભાઈ, એ મહેનત કરે છે, પણ કારણ કે માથેથી જો ના આવે તો ક્યાંથી કરે? પાણીનો ઘણો પ્રોબ્લેમ છે. પણ રોડ રસ્તા, તમે રસ્તો હમણાં એ ડામર રસ્તો બન્યો છે એ ધોવાઈ ગયો છે હમણાં.
શું માંગ છે તમારી?
માંગ તો અમને અહીંયા પાણી આપે. આ લેડીઝ બધી વેચારી હેરાન થાય ઘરમાં, પાણી હવે ક્યાં લેવા જાય? ટેન્કર મંગાવીને અહીંયા બધો હમણાં એ બધો હાલે પડે, બધા ટેન્કર મંગાવે પોતપોતાનું. પાણી વગર શું છે? પાણી આવતો જ નથી.
કેટલા ઘર હશે?
અહીંયા લગભગ 150 ઘર છે. હા, 150 ઘર છે, પણ હજી તારીખમાં નાની વિરાણી અલગ, નાની વિરાણીમાં 150 200 ઘર નાની વિરાણીમાં છે, 150 ઘર અહીંયા છે, 350 400 ઘર છે બધા અહીંયા.
વહેલી તકે જો કરવામાં નહીં આવે તો આગળની રણનીતિ શું રહેશે?
આમ ગાંધીજી માર્ગે જશું.
ઓકે.